એસાફોઈટીડા નામની મેડિસિનનો ઉપયોગ હોમિયોપેથિકમાં પેટમાં ગેસ ફોર્મેશનમાં થાય છે. ગેસ ફોર્મેશન એટલે શું? વધારે પડતું ગેસ બનતું હોય. જ્યારે દર્દીને એવું લાગે કે પેટ ભારે ભારે લાગે અને વધારે પડતું અને એવું લાગે કે કંઈક અંદર ગડગડાટ થતો હોય, તો વધારે પડતો ગેસ બનતો હોય, એમાં જ એનો ઉપયોગ થાય છે. એમાં શું હોય છે કે દર્દીને મિનિટે મિનિટે ઓડકાર આવતા હોય છે, બસ ચાલુ ચાલુ જ રહેતા હોય. દર્દીને એવું લાગે કે આ ગેસ કઈથી આવે છે, હવે કઈથી બને છે. હવે આવું બનવાનું કારણ શું, બીજી બી પણ બે મેડિસિન છે, એક આર્જેન્ટમ નાઇટ્રિકમ અને એક નસ મોસ્ચેટા. હવે આ ત્રણ મેડિસિનમાંથી ગમે તે તમે જે બને એ વધારે પડતા સિમ્ટમ્સ મેચ થાય એનો ઉપયોગ કરી શકો છો. હવે બીજું એક સિમ્ટમ્સ છે આનું કે ગ્લોબસ હિસ્ટેરિકસ. હવે ગ્લોબસ હિસ્ટેરિકસ એટલે શું છે કે કોઈ ગોળ વસ્તુ, દર્દીને એવું લાગે કે આ એસાફોઇટાડામાં કે કોઈ ગોળ ગોળ વસ્તુ ગળામાં અટકી ગઈ છે કાં તો પેટની ઉપર અટકી ગઈ હોય એવું લાગે. એ દર્દી એને નીચે ઉતારવા માટે પ્રયત્ન વધારે કરતો હોય છે, પણ અને ચાલુ ને ચાલુ રાખતો હોય છે. એને એવું લાગે કે કોઈ ગોળ ગોળ વસ્તુ છે એ ઉપર આવી રહી છે અથવા અટકી ગઈ છે. હવે આ માટે દર્દી શું છે કે એને નીચે ઉતારવા માટે પ્રયત્ન બી એના ચાલુ જ હોય છે. તો એ ગમે તે હોય, જમવાનું હોય કાં તો પાણી ઉપર આવતું હોય, હવે અંદર કોઈ બી કન્ડિશન એવી બની હોય કે જે ઉપર આવતું હોય છે. હવે આમાં આવી કન્ડિશનમાં બે મેડિસિનનો ઉપયોગ થાય છે, એક ઇગ્નેશિયા અને એક આ એસાફોઇટાડા. એમાં ઇગ્નેશિયામાં થવાનું કારણ શું, કોઈ કે દર્દીને કોઈ દુઃખ હોય છે, કોઈ એની જીવનમાં એવી એમ ઘટના બની હોય છે કે જેના દુઃખના કારણે આવું બધું બનતું હોય છે. જ્યારે એસાફોઇટાડામાં એવું હોય છે કે એમાં પેટમાં ગેસ વધારે હોય છે અને દર્દીમાં શું હોય છે કે ચિંતા બી આવી જાય છે કે એના શું વારે ઘડીએ 24 કલાક જે વધારે પડતું એ શું એ જ પેટના જ વિચારો કર્યા કરે અને ગેસ વિશે જ વિચારતો હોય છે. તો કે આવી કોઈ કન્ડિશન બને તો એસાફોઇટાડા. અને જો કોઈ દુઃખ બની હોય જિંદગીમાં એના ગમે તેવી એને દુઃખ એટલે કે કોઈ એવી એની ઘટના બની હોય, એના કોઈ અંગત વ્યક્તિનું મરણ થયું હોય કે ગમે તેવું એના કોઈ એવો શોક આવી ગયો હોય, તો તમે શું ઇગ્નેશિયા નામની મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. હવે બીજું કે એક દુખાવામાં પણ આનો ઉપયોગ થાય છે. દુખાવામાં શું છે કે ગમે તેવો દુખાવો હોય, એ હાડકામાં હોય કે રૂમ આપણે નહીં કહેતા બોનમાં હોય કે મસલ્સ હોય કે રૂમેટિઝમ કહીએ કાં તો ગાઉટ કહીએ, પણ આ દુખાવો શું રાત્રે વધારે થતો હોય છે. દર્દીને દિવસે ઓછો હોય છે, રાત્રે વધારે પડતો દુખાવો થતો હોય તો આ મેડિસિનનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એક મેન્ટલ સિમ્ટમ્સ પ્રમાણે જો ઉપયોગ કરવો હોય તો મેન્ટલ સિમ્ટમ્સ એવું કહેવાય છે કે પેટમાં બહુ ગેસ થતો હોય છે અને દર્દી વારે ઘડીએ બસ એના જ વિચારો કરતો હોય છે, એના જ વિચારોમાં ખોવાયેલો હોય છે, ગેસ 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 ગેસ. તો આ એક મેન્ટલ સિમ્ટમ્સ પર પણ તમે આ એસાફોઈટીડા મેડિસિન વાપરી શકો છો. મેન્ટલ સિમ્ટમ્સ પ્રમાણે વાપરવું હોય તો થોડી હાયર પોટન્સી વાપરવી અને ફિઝિકલ જનરલ સિમ્ટમ્સ પર વાપરવું હોય તો લોઅર પોટન્સીમાં ઉપયોગ કરવો જોઈએ. તો એસાફોઈટીડામાં વધારે, ફરી ટૂંકમાં કહી દઉં, વધારે પડતો એનો ઉપયોગ છે શું પેટમાં ગેસ આવે. આમ તો બીજા બી સિમ્ટમ્સ છે, કોઈ જેવી રીતે વાપરે એ રીતે. હું વધારે પડતો ગેસમાં વાપરું છું. અને શું છે કે ગેસમાં બી શું છે કે વધારે પડતો ગેસ બનતો હોય, મોટા મોટા અવાજ આવતા હોય અને દર્દીને એવું લાગે કે કંઈક અટકી ગયું હોય એવું બી લાગ્યા કરે. આવી કોઈ કન્ડિશનમાં શું છે કે તમે આર્જેન્ટમ નાઇટ્રિકમ, નસ મોસ્ચેટા, હવે બે ત્રણ મેડિસિન બની શકે છે આમાં આ કન્ડિશનમાં. તો તમે એમાંથી એક સિમ્ટમ્સ કહેવાય આ, એના કરતાં બીજો બી સિમ્ટમ્સ સેટ કરી જુઓ, જે બે ત્રણ સિમ્ટમ્સ સેટ થાય અને તમારી બુક્સમાંથી ખોલીને જોઈ શકો છો અને તમને એવું લાગે કે આ મેડિસિનમાં વધારે સિમ્ટમ્સ સેટ થાય છે. હોમિયોપેથિકમાં શું કે બે કે ત્રણ સિમ્ટમ્સ સેટ થતા હોય, થોડી મોડાલિટી સેટ કરવી પડે, થોડી એની ઠંડી કે ચીલી ડ્રગ્સ છે કે હોટ ડ્રગ્સ છે એ જોવું પડે અને એના પરથી જો મેડિસિન આપવામાં આવે તો શું છે કે રિઝલ્ટ મળવાના ચાન્સીસ વધારે છે. 100% એવું જ નહીં કહેતા, પણ કે રિઝલ્ટ મળવાના ચાન્સીસ વધારે હોય છે. અમુક ટાઈમ આપવો પડતો હોય છે, કંઈ 2-3 દિવસમાં રિઝલ્ટ નથી મળતું, 10એક દિવસ તો આપવી જ પડતી હોય છે અને રિઝલ્ટ મળવાના ચાન્સીસ વધારે હોય છે. તો હવે આપણે એસાફોઈટીડામાં બસ આટલા સિમ્ટમ્સ હું વાપરું છું, આટલા સિમ્ટમ્સ જોઉં છું. હવે તમારે જો વધારે ડિટેલમાં જોવું હોય તો તમારે બુક્સ વાંચવી પડશે. ચલો ત્યારે બીજા વિડીયોમાં મળીશું કોઈ નવી મેડિસિન જોડે. ચલો ત્યારે.